અપહરણ જેવા ગંભીર ગુનામાં સંડોવાયેલ આરોપીને પકડી પાડતી આદિપુર પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ અંજારનાઓએ તાજેતરમાં જ આદિપુર પોલીસ સ્ટેશનમાં નોંધાવેલ બળાત્કાર અપહરણના ગુનાની ઝીણવટભરી રીતે તપાસ કરી પુરાવાઓ મેળવી આ ગુનામાં સંડોવાયેલ આરોપીને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવા માટે તેમજ આ બનાવને લઈને સમાજમાં કોઈ પ્રત્યાઘાત ન પડે તેમજ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે અંગે પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ રાખવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય. આ ગુનાની ગંભીરતા ધ્યાને લઈ શ્રી બીજી ડાંગર, પોલીસ સબ ઇન્સ્પેક્ટર નાઓએ આ બનાવને લઈને સમાજમાં કોઈ અન્ય પ્રત્યાઘાત ન પડે તે માટે તેમજ આરોપી વિરુદ્ધ સત્વરે જરૂરી પુરાવાઓ એકત્ર કરી આરોપીઓને શોધી કાઢવા માટે આદિપુર પોલીસ સ્ટેશનમાંથી અલગ અલગ ટીમો બનાવી એક પોલીસ ટીમને આરોપીના વતન કુનરિયા, તાલુકો જિલ્લો ભુજ ખાતે તપાસમાં મોકલી આપી આરોપીને સત્વરે શોધી કાઢવા માટે સતત પેટ્રોલિંગમાં રહી હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સર્વેલન્સ આધારે માહિતી એકત્ર કરી આરોપીને સત્વરે શોધી કાઢી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.